જો રામ રામ સીતારામ, જય માતાજી. આ થોડાક ભાત પડ્યા હતા, ચોખા ભાત છે, તો એના માટે હે ને એની કોઈ ભાત નહીં ખાય, તો આપણે હે ને એ રીતના ભાતને વઘારીએ મસ્ત મસ્ત કે બધા ખાઈ પણ જાય અને મસ્ત મજા બી આવે. તો હા, ઈઝી સ્ટેપ છે, તમે બી જોજો અને બનાવજો. બેચલર હોય, એકલા રહેતા હોય, એના માટે બહુ મહત્વ. તેલ મૂકે ડુંગળી રાખી દેવાની. ડુંગળી થોડીક વાર ડુંગળીને આ રીતના પકવવાની, જસ્ટ બ્રાઉન થઈ જાય ને ત્યાં સુધી, લગભગ બ્રાઉન થઈ ગઈ. ગેસ મીડિયમ રાખવાનો. પછી ટમેટા નાખી દેવાના. ટમેટા મસ્ત જરીક વાર પાકવા દેવાના એટલે મસ્ત થઈ જાય અસલ ગ્રેવી જોરદાર. વેસ્ટમાંથી બેસ્ટ ખાય કરે અને મસ્ત ખાવાની બી મજા આવે જોરદાર. જો આ રીતના ઘડીક વાર રાખી દેવાના ટમેટાને. જે એકલા રહેતા હોય એના માટે બહુ મસ્ત રેસીપી છે. હાવ ઇઝી સ્ટેપ છે, જલ્દી જલ્દી થઈ જાય અને તમારા ભાત કે ચોખા કે જહાંજી કર્યો હોય ખીચડી કે એને વઘારવા માટે મસ્ત દેશી અને સાદી રીતે તમે બેચલર હોય, એકલા રહેતા હોય એના માટે બેસ્ટમાં બેસ્ટ છે. તમારે સવારે નાસ્તો કરવો હોય, બ્રેકફાસ્ટ કરવો હોય, ઇઝી સ્ટેપ છે. જોતા રહીજો અને બનાવજો જોરદાર. મારી રીતે હું બનાવે બનાવતા જજો એટલે બહુ મજા આવી જાય. તો પાંચ સાત મિનિટ ડુંગળી પાકી જાય પછી છે ને ટમેટાની કંઈક પાકવા દેવાના, તો એકદમ એકરસ થઈ જાય મસ્ત મસ્ત. જો કેવો મસ્ત કલર હજી આમાં હે ને એવો મસાલા આવી છે. ડ્રાય મસાલામાં હળદર, તમે તીખું કેવું ખાતા હોય એ પ્રમાણે ચટણી નાખવાની, પાણી બિલકુલ નહીં નાખવાનું. ધાણા જીરું પાવડર, ધાણા જીરું પાવડર તો ગમે એટલું નાખો, વરે ઘી નાખો એટલું નખાય તો નાખી શકો, અને મીઠું ઉપરથી બી નાખી શકો સ્વાદ પ્રમાણે, પણ થોડુંક નાખી દેવાનું. તો જો મસ્ત અગ્નિ ખાલી પાંચ કે દસ મિનિટમાં તમારે રેડી થઈ જાય. કે એટલે ભાત તો પાકલ જ, ખીચડી કે ભાત જે હોય એ તો પાકલ જ હોય. અને આની એવું બહુ છે ને મસાલા દાજે ન જાય એ ધ્યાન રાખવાનું, કે પાણી આમાં નાખવાનું ન આવે, પાણી નાખીએ તો આખું બગડે.
થોડુંક એક મીઠું એ તમને એવું લાગે તો નાખી દેવાનું. મીઠું વધારે થઈ જાય તો પછી નીકળે નહીં, એટલે મીઠું માપમાં જ રાખવાનું. જો મસ્ત જોરદાર એવું હવે બહુ મસ્ત મસાલા બી પાકી ગયા. બહુ નહીં પકવવાનો કે બળી જાય, પાણી નાખવાનું ન આવે એટલી. તો મસાલા પાકે ગયા એટલી હા ખીચડી કે ભાત જે કંઈ તમારે સાંજના પડ્યા હોય કે તમે બનાવેલો હોય તો જુઓ મસ્ત મસ્ત ટેસ્ટફુલ લાગશે અને બ્રેકફાસ્ટમાં તમને બહુ મજા આવી છે. યા તો ગમે ત્યારે તમે બપોરે બ્રેકફાસ્ટ કે સવારે સાપ ચા સાથે મજા આવે ને એમાં એમને એમાંય ખાવાની મજા આવે. જો તો હે ને પાકે ગયું, બહુ એને કંઈ પકવવાને આવતું નથી. અને આ અમે છે ને ઝીણકી બટેટી આવે, એ બટેટી તમે બાફે અને સાલું ઉતારે ને નાખી દેવાની, મસ્ત એટલી ટેસ્ટવાળી લાગી છે, બહુ મજા આવી છે. જો દેશી બિરયાની, પણ બિરયાનીથી બી મસ્ત મજા આવે. તમે ઘેર બનાવે ને આ રીતના ખાઓ. બેચલર હોય, એકલા રહેતા હોય, સ્ટુડન્ટ હોય, એના માટે બેસ્ટમાં બેસ્ટ છે. અને બીજા બી બનાવે શકે. હાંજી ભાત પડ્યા હોય તો જો એટલા મસ્ત ટેસ્ટફુલ બને, જોરદાર. હાલો તો આપણી ટેસ્ટ કરીએ અને તમે બી બનાવજો. તો મસ્ત થઈ ગઈ વઘારેલા ભાત કે વઘારેલી ખીચડી, જે કંઈ કરવું હોય ઇઝી સ્ટેપ છે. મેં બનાવ્યું એ રીતના બનાવી દો. અને જો તમને બતાવવા જોરદાર બન્યું, મસ્ત બન્યું. હું ટેસ્ટ કરા અને તમે બી કરજો બનાવે. અને બનાવતા વાર નથી લાગતી, પાંચ દસ મિનિટમાં થઈ જાય. તો તમારા માટે નંબર વન. Thank you. જય માતાજી.